ભુજની હાથીસ્થાન કન્યા શાળામાં અઠોતેરમાં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે બાળકોમાં આઝાદીની કિંમત સમજાય અને દેશભાવના ખીલે તે વાસ્તે ધ્વજવંદન અને દેશભક્તિ આધારિત અને પર્યાવરણ તરફ જાગૃતિ કેળવે તે માટે બાળકોના કાર્યક્રમો પ્રસ્તુત કરવામાં આવ્યા, જેમાં પર્યાવરણ જાગૃતિ, દેશભક્તિ વિષય પર આધારિત નાટક, નૃત્ય, પિરામિડ અને રાસ ગરબા જેવા કાર્યક્રમો બાળકોએ ઉત્સાહપૂર્વક રજૂ કર્યા હતા. સવારે પ્રભાત ફેરી દેશભક્તિના ગીતો અને નારા સાથે યોજાઈ હતી, જેમાં સમગ્ર સ્ટાફ અને બાળાઓ જોડાઈ હતી. વોર્ડના કાઉન્સિલર શ્રી અનિલભાઈ છત્રાડા અને શાળાના આચાર્ય શ્રી ડોક્ટર નરેન્દ્ર અદેપાલના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ગ્રુપ શાળાના આચાર્ય શ્રી ઉર્મિલાબેન ગોર, ભૂતપૂર્વ આચાર્ય શ્રી પ્રવીણાબેન નાકર, જયશ્રીબેન મેપાર, એસએમસીના સભ્યો અને ભૂતપૂર્વ ગ્રુપ શાળાના આચાર્ય શ્રી રશ્મિકાંત બી પંડ્યા તેમજ બહોળી સંખ્યામાં વાલીઓ, ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. સાંસ્કૃતિક કાર્યક્રમમાં નગરસેવક શ્રી ધીરેનભાઈ લાલન ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને બાળકોને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું.